નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુનિલ મીઠાપરા અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ AGRITECH GUJARATI. જો તમે આ ચેનલમાં નવા હોય તો હમણાં જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, આજે હું તમને એક એપ્લિકેશન તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરાવીશ અને જેનાથી તમને જાણવા મળશે કે જે ગુજરાત સરકાર છે તે કપાસના ભાવની ટેકાની ખરીદી કરવાની છે તેના કેન્દ્ર સ્થળો કયા જિલ્લામાં, કયા તાલુકામાં, ક્યાં ક્યાં આવેલા છે તે આ એપ્લિકેશનમાં તેની સંપૂર્ણ માહિતી આવશે. તો વીડિયો સ્કીપ કરતા નહીં, વીડિયો જોવાનું કન્ટિન્યુ રાખજો. આગળ આવું તમને એપ્લિકેશનના માધ્યમથી તમને એપ્લિકેશન કઈ રીતે તમારા ફોનમાં ડાઉનલોડ કરવી એની સંપૂર્ણ માહિતી આપીશ. તો ખેડૂત મિત્રો, તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર ખોલી અને મેં જેવી રીતે ટાઈપિંગ કરું છું એવી રીતે C O double T A double L Y Cottally એવી એપ્લિકેશન છે, તે એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કરીને એ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે આ એપ્લિકેશન છે એ ભારતીય કપાસ નિગમ એટલે કે CCI એની એપ્લિકેશન છે. તેમાં તમારે સૌપ્રથમ સાઇનઅપ કરવું પડશે. તો તમારો જીમેલ અને તમારો પાસવર્ડ નાખી અને તમારે તેમાં સાઇનઅપ કરવાનું છે. સાઇનઅપ કરશો એટલે તેમાં તમારું નામ નાખવાનું આવશે, તો નામ તમારે લખી દેવાનું છે. ત્યારબાદ તમારો ઈમેલ ફરીથી માગશે તો તેમાં તમારો ઈમેલ એમાં એડ કરી દેવાનો છે. ત્યારબાદ તેમાં એ બ્રાન્ચ સિલેક્ટ કરવાનું કહે છે, તેમાં તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીંયા હું રાજકોટ જિલ્લો સિલેક્ટ કરું છું, તમારે તમારી રીતે ગમે તે જિલ્લો સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ સેન્ટરની વાત કરીએ તો તમારે આમાંથી કયું સેન્ટર જે લાગુ પડતું હોય એ સેન્ટર તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. મારે અહીંયા રાજકોટ સેન્ટર લાગુ પડશે તો હું નીચે સ્ક્રોલ કરી અને આમાં રાજકોટ સેન્ટર છે એ હું સિલેક્ટ કરીશ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં ઘણા બધા અલગ અલગ જિલ્લા તેમજ તેના તાલુકો આવેલો છે. અમે અમે અહીંયા રાજકોટ સિલેક્ટ કરી નાખ્યું છે. ત્યારબાદ તમારો ત્યાં નીચે મોબાઈલ નંબર એડ કરવાનો છે. એ મેં અમારો મોબાઈલ નંબર એમાં એડ કરી નાખીને તમારે એમાં સબમિટ કરવાનું છે. ત્યારબાદ ફરીથી તમારે એમાં લોગિન કરવા માટે તમારો જીમેલ નાખી અને જે એપ્લિકેશનવાળા લોકો છે તમને જીમેલમાં પાસવર્ડ મોકલે એ પાસવર્ડ અહીંયા નાખી અને ફરીથી લોગિન કરવાનું છે. ત્યારબાદ તમારે તેમાં તમારી ભાષા સિલેક્ટ કરવાની છે. જે પણ ભાષા તમને લાગુ પડતી હોય, અહીંયા આપણને ગુજરાતી ભાષા લાગુ પડશે તો મેં હું અહીંયા ગુજરાતી ભાષા સિલેક્ટ કરશું. ત્યારબાદ લોડિંગ થઈ અને આ રીતે કંઈક પેજ ખુલશે. તો આ ખેડૂત મિત્રો, આ છે CCI એટલે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા. તેમાં આપણે જોઈએ તો એમએસપીના દર પહેલું જે છે એમાં તમને એમએસપીના દર જોવા મળી જશે. ત્યારબાદ આપણે વાત આપણે વિડીયોમાં કરવાની હતી કે ખરીદી કેન્દ્રો ક્યાં ક્યાં આવેલા છે. તો અહીંયા તમને ખરીદી કેન્દ્રો જોવા માટે તો ખરીદ કેન્દ્રો પણ મળી જશે. અહીંયા દેખ તમે જોઈ શકો છો કે કપાસ ખેડૂત જે એપ્લિકેશનમાં આપણે નોંધણી કરી હતી એ નોંધણી આ એપ્લિકેશન દ્વારા પણ થઈ શકશે. ત્યારબાદ આપણે ખરીદ કેન્દ્રમાં જોવા જઈએ તો આપણે એમાં રાજ્ય સિલેક્ટ કરશું તો તેમાં આપણી બે મેન ઓફિસની બ્રાન્ચ છે સીસીઆઈની, અમદાવાદ અને રાજકોટમાં આવેલી છે.
તો તેનું એડ્રેસ આપેલું છે, તેમજ તેમનો કોન્ટેક્ટ નંબર પણ આવેલ આપેલો છે. તો અહીંયા આપણે ગુજરાતની અંદર ગુજરાતની અંદર સીસીઆઈની બે બ્રાન્ચ આવેલી છે, અમદાવાદ અને રાજકોટ. તો આપણે અહીંયા અમદાવાદ બ્રાન્ચની અંદર જોઈએ તો આટલા જિલ્લાઓ એની અંદર લાગુ પડે છે. ત્યારબાદ આપણે આમાં જોઈશું કે જે રાજકોટ બ્રાન્ચ છે, રાજકોટ બ્રાન્ચની અંદર કયા કયા જિલ્લા આવેલા છે. તો અહીંયા આપણે અમદાવાદ બ્રાન્ચ છે, અહીંયા આપણે ફરીથી હવે રાજકોટ બ્રાન્ચ સિલેક્ટ કરશું. તો રાજકોટ બ્રાન્ચની અંદર અમરેલી, ભાવનગર, બોટાદથી લઈ અને સુરેન્દ્રનગર સુધીના જિલ્લા છે એ રાજકોટ બ્રાન્ચની અંદર આવેલા છે. તો હવે અહીંયા આપણે અંદર જઈએ તો રાજકોટની અંદર બ્રાન્ચ, રાજકોટની અંદર આપણે જોવા જઈએ, રાજકોટ જિલ્લો મેં પસંદ કર્યો તો રાજકોટ બ્રાન્ચની અંદર, તો એની અંદર જે તાલુકાઓ છે અલગ અલગ, તેની અંદર જે એપીએમસી આવેલી છે, આ બધા કેન્દ્રો છે ત્યાંના. તમે એપ્લિકેશનમાં સ્ક્રોલ કરી અને આવી રીતે જોઈ શકો છો. તેમાં કોન્ટેક્ટ નંબર અને તેનું એડ્રેસ પણ આપેલું છે. તો આપણે આ રાજકોટ જિલ્લામાં છે, આ નીચેના જે તાલુકામાં જે જે એપીએમસી આવેલી છે, જસદણ છે, કોટડા સાંગાણી છે, રાજકોટ છે, ગોંડલ છે, એ બધી જ સંપૂર્ણ માહિતી અહીંયા આપી છે. જ્યાં જઈ અને તમે કપાસનું વેચાણ CCI દ્વારા જે સરકાર કરવાની છે ત્યાં એ લોકો ખરીદી કરશે. તો ખેડૂત મિત્રો, તમને આ જોવા જઈએ તો આ આપણે જિલ્લો પસંદ કરીએ તો આ અમદાવાદ જિલ્લો અને રાજકોટ જિલ્લાની આપણે અલગ અલગ માહિતી આપે આપ આપી દીધી. તેવી રીતે હું અંદર વાત કરું તો સુરેન્દ્રનગર જિલ્લો મેં પસંદ કર્યો છે, જે રાજકોટ બ્રાન્ચની અંદર આવેલો છે સુરેન્દ્રનગર જિલ્લો. તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આપણે જોઈએ તો કયા કયા એપીએમસી જ્યાં જ્યાં આવેલા છે તે નીચેની તમે જોઈ શકો છો, ઉપર વિડીયોમાં માહિતી આપેલી છે. લખતર છે, લીંબડી છે, મૂળી છે, ચોટીલા છે, એ બધા તાલુકાની અંદર એપીએમસી જ્યાં જ્યાં આવેલા છે ત્યાં.